યુપીએસસીની ઇન્ડિયન ફોરેસ્ટ સર્વિસનું પરિણામ જાહેર કરી દેવામાં આવ્યું છે યુપીએસસી દ્વારા આઈએફએસની બે હજાર ત્રેવીસમાં યોજાયેલી પરીક્ષાનું પરિણામ બુધવારે આઠમી મેના રોજ જાહેર થયું છે જેમાં અમદાવાદની સરદાર પટેલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ પબ્લિક એડમિનિસ્ટ્રેશનના પાંચ ઉમેદવારોએ આઈએફએસની પરીક્ષા પાસ કરી છે જે પૈકી ચાર ઉમેદવારોએ ટોપ પચાસમાં સ્થાન મેળવ્યું છે પાંચ ઉમેદવારમાં અમદાવાદની નીલમ કલાલ પણ સામેલ છે નીલમે અગાઉ જીપીએસસીની વર્ગ બેની પરીક્ષા પણ પાસ કરી છે તેઓ મામલતદાર તરીકે પસંદ પામ્યા છે મેં આના પહેલાં બે હજાર ત્રેવીસમાં જે જીપીએસસીનું રિઝલ્ટ આવ્યું એમાં સેવન્ટી નાઇન્થ રેન્ક હતો અને મને મામલતદારની સર્વે સલોપિત થઈ હતી અને એ મારો જીપીએસસીમાં સેકન્ડ એટેમ્પ્ટ હતો બહુ બધા સિવિલ સર્વન્ટ્સ વર માય મોટિવેશન એન્ડ ઇન્સ્પિરેશન બટ મારે મેઇન ઇન્સ્પિરેશન છે એ મારા ભાઈ છે જે દરરોજ મને મોટિવેટ કરતા હતા અને મારા સ્ટડીમાં સૌથી વધુ સપોર્ટ મારા મોટા ભાઈએ કર્યો